ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ વણશોધાયેલા ગુનાઓને તાત્કાલિક અસરથી શોધી આવી પ્રવૃત્તિ આચરનાર ઇસમો સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય તે અનુસંધાને ગઈ 5મી ડિસેમ્બરના રોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર JB જાદવની સૂચના મુજબ એલસીબી સ્ટાફના એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી, લીલાભાઈ દેસાઈ, સુરજભાઈ વેગડા, રાજેશભાઈ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ ગઢવી નાઓ માંડવી તાલુકા વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આરોપી હુસેન ઉર્ફે હુસેની સલીમ શેખજાદા, ઉંમર વર્ષ 27, રહેવાસી નવાવાસ, દુર્ગાપુર, તાલુકો માંડવીવાળો શક પડતી મોટરસાયકલ સાથે મળી આવેલ, જેની પાસેથી મળી આવેલ મોટરસાયકલ બીએનએસએસ કલમ 106 મુજબ તપાસ અર્થે શક પડતી મિલકત તરીકે કબજે કરી આ ઈસમને બીએનએસએસ કલમ 35 પેટા કલમ 1E મુજબ કાર્યવાહી કરી તપાસ કરતા હકીકત જણાઈ આવી કે આ કામના આરોપીએ પોતાના આર્થિક ફાયદા માટે સાહેદોને વિશ્વાસમાં લઈ તેઓના નામે અલગ અલગ કંપનીના કુલ 16 વાહનો ખરીદી તે વાહનનું આરોપીએ ડાઉન પેમેન્ટ ભરીને અલગ અલગ ફાઇનાન્સ કંપનીમાંથી લોન લઈ તેના હપ્તા ન ભરી તે વાહનો ખરીદનાર સાહેદોને વિશ્વાસમાં લઈ પોતે વાહનની આરસી બુક તેમના નામે ટ્રાન્સફર કરી આપશે તેમ કહી અલગ અલગ વાહન ખરીદનાર સાહેદો પાસેથી રોકડ રૂપિયા 8,09,000 લઈ તેના નામે ટ્રાન્સફર નહીં કરીને સાહેદો તથા ફાઇનાન્સ કંપનીના હપ્તા ન ભરી તેઓ સાથે છેતરપિંડી કરી વિશ્વાસઘાત કરી ગુનો કરેલ હોય, જે આધારે સરકાર તરફે પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી નાઓએ માંડવી પોલીસ સ્ટેશનમાં બીએનએસએસ કલમ તળે ગુનો દાખલ કરી આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરી છે. જે ગુનાના આરોપી હુસેન ઉર્ફે હુસેની સલીમ શેખજાદા, ઉંમર વર્ષ 27ને હસ્તગત કરી માંડવી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પાસેથી અલગ અલગ કંપનીના 16 ટુ વ્હીલર કુલ 8,09,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.